Junagadh શહેરમાં છેલ્લા પાંચ દિવસથી ચાલી રહેલી સફાઈ કર્મચારીઓની હડતાલનું હવે અંત આવ્યો છે. આ હડતાલને કારણે શહેરમાં સ્વચ્છતાની સ્થિતિ કથળી હતી, પરંતુ હવે ભાજપના આગેવાનો અને સફાઈ કર્મચારી યુનિયન વચ્ચે યોજાયેલી બેઠક બાદ કામદારોએ ફરીથી કામગીરી શરૂ કરી છે. આ બેઠકમાં સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય Sanjay Kordia, mayor, deputy mayor, standing committee chairman સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય સંજય કોરડિયાએ ખાતરી આપી છે કે સફાઈ કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે રાજ્ય સરકાર સમક્ષ, ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ એક બે દિવસમાં ગાંધીનગર ખાતે રજૂઆત કરવામાં આવશે અને આ માટે એક પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીને મળશે. તો સફાઈ યુનિયનના પ્રમુખ વિજયભાઈ વાળાએ જણાવ્યું કે ભાજપના પદાધિકારીઓએ આપેલા આશ્વાસન પર વિશ્વાસ મૂકીને હડતાલ પાછી ખેંચવાનો નિર્ણય લેવાયો છે, કારણ કે ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટીએ તેમના પ્રશ્નોના નિરાકરણમાં સહયોગ કર્યો છે. કામદારોને આશા છે કે તેમના પ્રશ્નોનું તાત્કાલિક અને સંતોષકારક નિવારણ આવશે અને તેમણે શહેરની સ્વચ્છતા જાળવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. સાથે જ એક દિવસમાં સમગ્ર જૂનાગઢ શહેરની સફાઈ કરવાનું વચન પણ આપ્યું છે. આ નિર્ણયથી શહેરવાસીઓને રાહત મળી છે અને ફરી એકવાર જૂનાગઢ શહેર સ્વચ્છ બનશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.